સ્ત્રીનું સર્જન કરતી વખતે ભગવાને કઈ ખામી છોડી દીધી? મિત્રો, આજના વિષયને જાણવો આપણા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમને વિનંતી છે કે આ વિડિયોને અધવચ્ચે ન છોડો. આજે તમને આ વિડિયોમાંથી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી મળશે. તો ચાલો આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ અને આ માહિતી સાંભળીએ. ભગવાન કૃષ્ણને નમન. મિત્રો, શીર્ષક જોઈને તમે સમજી ગયા હશો કે હું કયા વિષય પર વાત કરવાનો છું. સ્ત્રીનું સર્જન કરતી વખતે ભગવાને કઈ ખામી છોડી દીધી? મિત્રો, સ્ત્રીને જગતની માતા કહેવામાં આવે છે. દરેક પ્રાણીમાં સારું રહેલું છે, આમાં કંઈ મોટું નથી. પછી ભલે તે સ્ત્રી હોય કે પુરુષ, જો સારું હોય તો તેમાં કંઈક ખામી તો છે જ. પણ આપણે બસો ટકા નહીં પણ ગુણો તરફ જોવું જોઈએ. આપણે કોઈના મિત્રો જોઈને મહાન ન બનવું જોઈએ, કારણ કે એવું કહેવાય છે કે માણસ જે જુએ છે તે જ વિચારે છે અને જે વિચારે છે તે જ કરે છે. તેથી આપણે જે કરવાનું છે તે જોતા નથી. પણ શું કરીએ, આપણી માનસિકતા એવી છે કે આપણને હંમેશા ખામીઓ દેખાય છે અને આ જ કારણ છે કે આપણામાં ગુણોનો અભાવ છે અને બસો ટકા પણ ખામી નથી. આપણે જાણી જોઈને કોઈના સારા કાર્યો જોવા માંગતા નથી, તેના ખરાબ ગુણો જોઈને આપણે આપણા મનમાં ગંદકી, ભારે વિચારો એકઠા કરતા રહીએ છીએ અને આપણા વડીલો અને કાર્યો દ્વારા તેને લોકોમાં સપાટ રાખીએ છીએ. તો અહીં બસો જોવાને બદલે આપણે ફક્ત ઘોડા તરફ જ જોઈએ છીએ. સ્ત્રી એ ભગવાનનું વિશ્વનું શ્રેષ્ઠ સર્જન છે. હું તમને એ પણ કહીશ કે દર્શન બંધુ, સ્ત્રી જેટલી કોમળ દેખાય છે તે અંદરથી એટલી જ મજબૂત હોય છે. તેની પાસે દુનિયાના દરેક દુઃખ, દરેક સંકટ, દરેક પરિસ્થિતિ સામે લડવાની શક્તિ છે. તેના હૃદયમાં પ્રેમનો અપાર ભંડાર છે. તેની પાસે લાખોની લાગણી છે. તે પોતાના બાળકો પ્રત્યે ખૂબ જ પ્રેમાળ છે. તેણીમાં પુરુષોને ખુશી આપવાની અદ્ભુત ક્ષમતા છે. સ્ત્રી પુરુષ અને માનવતાની રક્ષક છે. એટલા માટે આપણા દેશમાં સ્ત્રીને દેવી કહેવામાં આવે છે, તેણીની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં સ્ત્રીની પૂજા થાય છે ત્યાં ભગવાન હંમેશા રહે છે. જ્યાં સ્ત્રીનું અપમાન થાય છે, તેને દબાવવામાં આવે છે, ત્યાં સત્ય ઊભો રહે છે. સ્ત્રીની પૂજા કરવાથી જ ઘરમાં લક્ષ્મી આવે છે. એટલા માટે તમને વિનંતી છે કે ક્યારે સ્ત્રીને કંઈ પણ ન ગણો. સ્ત્રી એ પુરુષનું સૌંદર્ય છે. ઘર ઈંટ, લાકડા અને પથ્થરથી બનેલું છે. લાકડાનું બનેલું ઘર જ્યાં સુધી ઘર નથી હોતું, જ્યાં સુધી સ્ત્રી તેમાં રહેતી નથી. ઘરને શુભ માનવામાં આવે છે, કારણ કે ઘર ત્યારે જ બને છે જ્યારે તેમાં સ્ત્રી આવે છે. સ્ત્રી વિના ઘર સુંદર નથી લાગતું. ભગવાને ખૂબ જ વિચારપૂર્વક સ્ત્રીનું સર્જન કર્યું છે. તેમણે એક સ્ત્રી બનાવવામાં ઘણો સમય લીધો, જેથી તેણીમાં કોઈ પણ પ્રકારની ગુણવત્તાની કમી ન રહે.
એવું કહેવાય છે કે જ્યારે ભગવાને બ્રહ્માંડ બનાવ્યું ત્યારે તેને બનાવવામાં એક ક્ષણ પણ લાગ્યો ન હતો, પરંતુ જ્યારે ભગવાને એક સ્ત્રી બનાવી ત્યારે તેને ઘણો સમય લાગ્યો. જ્યારે ભગવાને એક સ્ત્રીને બનાવવામાં ઘણા દિવસો વિતાવ્યા, પણ તે સંપૂર્ણપણે તૈયાર ન હતી. ત્યારે આ જોઈને ભગવાનનો એક સેવક ભગવાનને આ પ્રશ્ન પૂછવા માટે ઉત્સુક બન્યો. નોકરે ભગવાનને પૂછ્યું કે ભગવાન બ્રહ્માંડના સર્જનહાર છે, તે કરોડો બ્રહ્માંડ બનાવે છે, હવે આ કઈ રચના છે જેમાં તમે આટલો સમય લઈ રહ્યા છો? પછી પોતાના સેવકના પ્રશ્નનો જવાબ આપતા ભગવાન કહે છે, હે પાર્ષદ, આ મારી શ્રેષ્ઠ રચના છે. તેને દુનિયામાં સ્ત્રીના નામથી સંબોધવામાં આવશે. હું તેની અંદર અપાર ગુણો સ્થાપિત કરી રહ્યો છું, જેથી દરેક કાર્ય માટે મારે પૃથ્વી પર જવું ન પડે. મારી રચના તેના અનેક સ્વરૂપો અને અનેક નામ હશે, પણ તે ફરીથી પોતાને નિયંત્રિત કરશે અને એક નવું જીવન આપશે. આ તેનો ખાસ ગુણ કહેવાશે કે ભલે તે પોતે પીડા, રોગ, શોકથી પીડિત હોય, તે તેને સહન કરશે અને પોતાની જવાબદારીઓ, પોતાની ફરજો નિભાવશે. દર્શન બંધુ ભગવાનના મુખમાંથી સ્ત્રીની સહનશીલતા અને કર્તવ્ય વિશે સાંભળીને તે સેવકને આશ્ચર્ય થયું કે છેવટે તેનો આકાર પુરુષ જેવો છે, બે હાથ છે, પણ આંખો, નાક, કાન, મોં બધું પુરુષના છે, તો પછી તે પોતાના બંને હાથથી આટલું બધું કેવી રીતે કરી શકશે? ભગવાન ભોલે પાર્ષદ, તે માણસ જેવો દેખાય છે, છતાં તેમાં આ બધું કરવાની ક્ષમતા હશે, તેથી જ તેને મારી અદ્ભુત રચના કહેવામાં આવશે. ભગવાનના શબ્દો સાંભળીને પાર્ષદે તેને સ્પર્શ કર્યો અને જોયું કે જુઓ તે કેટલું કઠિન છે, જેમાં દરેક આફતનો સામનો કરવાની શક્તિ છે. જ્યારે તેણે તેને સ્પર્શ કર્યો ત્યારે તે ખૂબ જ નરમ હતું. તે તરત જ હસ્યો. ભગવાને પૂછ્યું કે તમે કેમ હસી રહ્યા છો? તો પછી તે પાર્ષદ ભોલા પ્રભુ, તમે કહો છો કે તેમાં દરેક પરિસ્થિતિનો સામનો કરવાની શક્તિ છે. હું એ વિચારીને હસી રહ્યો છું કે તમે તેને ખૂબ જ નાજુક બનાવ્યું છે, તે દરેક પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરી શકશે? હું વિચારી રહ્યો હતો કે તે પુરુષ કરતાં ઘણી કઠિન હશે, પણ તમે તેને ફૂલ જેવી નરમ બનાવી દીધી છે. પછી ભગવાન કાઉન્સિલરે જોયું કે સ્ત્રી સૃષ્ટિના ગાલ પર પાણીની ઝલક હતી. તેણે તેના ગાલને સ્પર્શ કર્યો અને તેના ગાલ પર ખરેખર પાણી હતું. કાઉન્સિલરે પૂછ્યું, પ્રભુ, તે ગાલ પર પાણી કેમ બનાવી રહી છે? તો પછી ભગવાન, આ તો એની આંખોમાંથી આંસુઓનું પાણી નીકળે છે. આ પાણી ત્યારે જ બહાર આવશે જ્યારે તે અંદરથી ઉદાસ હશે, જ્યારે તેના મનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ હોય, પછી ભલે તે શારીરિક હોય કે માનસિક, ત્યારે તે આ ટિપ્સ દ્વારા પોતાનું દુઃખ બહાર કાઢતી. તેની માતાનું બધું દુઃખ પણ આંસુના રૂપમાં બહાર આવી જતું અને તે ફરીથી પહેલા જેવું મજબૂત બની જતી. આ તેના દુઃખને ભૂલી જવાનો શ્રેષ્ઠ રસ્તો હશે અને તે તેની શક્તિ પણ હશે. તેણી પાસે પોતાના આંસુઓથી સારાને નમન કરવાની શક્તિ પણ છે. દર્શન બંધુ ભગવાનની વાત સાંભળીને સેવકે કહ્યું, પ્રભુ, તમે દુનિયામાં એક અમૂલ્ય રત્ન મોકલ્યો છે અને તે સાચું છે ભાઈ. એક સ્ત્રીનું ત્યાગ, બલિદાન, હિંમત અને સહનશીલતા ખરેખર અદ્ભુત અને અકલ્પનીય છે. બલિદાન એટલું મોટું છે કે કોઈ તે કરી શકતું નથી. તે તેના માતા પિતા, ભાઈઓ, બહેનો, પલંગને કેવી રીતે બચાવી શકે? તેણી પોતાના પરિવારથી અલગ થવા, લગ્ન કરવા અને જીવનભર બીજા પુરુષ સાથે રહેવાની પ્રતિજ્ઞા લે છે. જરા વિચારો, જો તમે થોડા દિવસો માટે તમારી માતા, ભાઈ, બહેન અને પરિવારથી અલગ થઈ જાઓ તો તમને કેવું લાગશે? તે તેના પરિવારથી અલગ થઈને હંમેશા તમારી સાથે રહેવા આવી છે, જેની સાથે તે એક ખાલી છોકરી તરીકે ઉછરી હતી, જેની સાથે તેણીને અનેક પ્રકારની લાગણીઓ જોડાયેલી હતી. તે બધાને કેવી રીતે છોડીને ગઈ હશે અને પછી તે કેવી રીતે એક અજાણી જગ્યાએ જાય છે જ્યાં તે કોઈને ઓળખતી નથી અને જીવનની શોધ કરે છે, ખુશીઓનો એક નવો સમૂહ ભેગો કરે છે, તેમની સાથે ફિટ થવાનો પ્રયાસ કરે છે, તેમના સુખ દુઃખ તેમની સાથે શેર કરે છે. ઘણી વખત તે તેના પરિવારમાં અલગ વિચાર ધરાવતા લોકોને મળે છે. તે સમયે તેનું જીવન ખૂબ જ પીડાદાયક બની જાય છે. તે તેમની સાથે રહેવાનો પ્રયાસ કરે છે. ઘણી વખત તેમના ખરાબ વર્તનને કારણે તેને પોતાનો જીવ બલિદાન આપવો પડે છે. ધન્ય છે તું, નવી શક્તિ, જેને સર્જનહારે આટલી બધી પીડા સહન કરવાની ક્ષમતા આપી છે. દર મહિને માસિક સ્રાવની પીડા સહન કરવાની, બાળકનો જન્મ થાય ત્યારે અનેક પ્રકારની પીડા સહન કરવાની, પછી તેને દરેક વસ્તુની ભયંકર પીડામાંથી પસાર થવું પડે છે, જે મૃત્યુનું બીજું સ્વરૂપ છે. તે પછી જો બાળક સુરક્ષિત રીતે જન્મે છે તો પણ લલ્લન પાલનપુરમાં ઘણી મુશ્કેલીઓ સહન કરવી પડે છે અને તેના માટે પોતાના સુખનું બલિદાન આપવું પડે છે. તે પોતે દુઃખ સહન કરે છે અને બાળકને દુઃખથી બચાવે છે. આ ત્યાગ અને આત્મવિલોપન ખૂબ જ અદ્ભુત છે. તો આ સૃષ્ટિ ચોક્કસપણે તમારી સંપૂર્ણ રચના હશે. પછી હું ભગવાન છું, આ દીવા જેવી છે. તે પોતાનું જીવન જીવશે. જેમ દીવા નીચે અંધકાર હોય છે અને તે ચારે દિશાઓને પ્રકાશિત કરે છે, તેવી જ રીતે એક સ્ત્રીનું જીવન પણ છે, જે પોતાના માટે ઓછું અને બીજાના સુખ માટે વધુ જીવે છે.
તે પોતે બીજાના સુખ માટે દુઃખ સહન કરે છે. દર્શન બંધુ, સ્ત્રી ખરેખર ભગવાન દ્વારા દુનિયાને આપવામાં આવેલી એક અદ્ભુત ભેટ છે. તે બધા ગુણોથી ભરેલી છે. તેથી જ આપણે ક્યારે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, ક્યારે તેને દુઃખ ન આપવું જોઈએ. સ્ત્રીનું હંમેશા સન્માન કરવું જોઈએ, તે ગમે તે સ્વરૂપમાં હોય. દર્શન બંધુ, જો તમને મારા આ વિચારો ગમે છે તો ચોક્કસ કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ આપો અને વિડીયોને લાઇક કરો. અમે તમને આગામી વિડીયોમાં એક નવી ચર્ચા સાથે જોઈશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.